મૂળ પોરબંદરના અને મોઝામ્બિક ખાતે રહેતા યુવાન વિનય સોહન સોનેજીનું મોઝામ્બિકમાં સ્થાનિક અસામાજિક તત્વો દ્વારા ફાયરિંગ કરી અને અપહરણ બાદ હત્યા થઈ હોવાની દુઃખદ ઘટના સામે આવી હતી. ઘટનાને લઈને વિદેશ મંત્રાલયની મદદથી આજે યુવાનના મૃતદેહને પોરબંદર સ્થિત સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ મૃતકના પરિવારજનો સાથે મુલાકાત કરી તેઓને સાંત્વના પાઠવી હતી. મૂળ પોરબંદરના અને મોઝામ્બિકમાં રહેતા 36 વર્ષીય વિનય સોહનભાઈ સોનેજી મોઝામ્બિકના માપુટા ખાતે રહેતા હતા અને તેઓ છેલ્લા 16 વર્ષથી ત્યાં જનરલ સ્ટોર ચલાવતા હતા. ગત 3 માર્ચના રોજ રાત્રિના સમયે તેઓ પોતાના સ્ટોરને બંધ કરી અને તેમના માણસો સાથે પોતાની ગાડી લેવા માટે રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે અચાનક જ એક કારમાં કેટલાક શખ્સો ત્યાં આવી પહોંચ્યા હતા અને કારમાંથી બે શખ્સો હથિયાર સાથે ઉતર્યા હતા અને વિનયભાઈની કારની પાછળ દોડીને અંધાધૂંધ ફાયરિંગ કરી તેઓનું અપહરણ કર્યું હતું.
મોઝામ્બિકની અંદર વેપાર અર્થે ગયેલો એક યુવાન, એની થોડા દિવસો પહેલા એના સ્થાનિક અસામાજિક તત્વોએ એનું અપહરણ કર્યું હતું અને એ પછી મેં પણ માનનીય વિદેશ મંત્રી એસ જયશંકરજી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખ માંડવિયાને લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરી હતી. એ બાબતે મને વારંવાર પત્રો દ્વારા જાણ કરી હતી કે યુવાનોનું સ્ટેટસ શું છે. મને જે છેલ્લો પત્ર મળ્યો હતો એ પ્રમાણે બે અસામાજિક તત્વોની ધરપકડ કરી હોવાની મને જાણકારી મળી હતી, પરંતુ એ દરમિયાન જે ગુનેગાર તત્વો હતા એણે યુવાનની હત્યા કરી છે અને એ પછી ત્યાંથી એમનો મૃતદેહ આજે ભાવસિંહજી હોસ્પિટલમાં લઈ આવવામાં આવેલો છે. મળતી માહિતી પ્રમાણે ત્યાં મોઝામ્બિક અને બીજા જે આફ્રિકન દેશો છે ત્યાં જે આવા ગેંગલોર્ડ્સ છે એ પૈસા માટે થઈને એમનું વેપારીઓનું અપહરણ કરતા હોય છે અને પછી એને જે રકમમાં સમાધાન થાય એ પછી એને છોડી દેતા હોય છે. પરંતુ આ જે યુવાનની અપહરણ કરનારા લોકો હતા એ આ પ્રકારના નહોતા, એ સ્થાનિક અસામાજિક તત્વો હતા અને એક સ્થાનિક પોલીસ અધિકારી પણ એમની સાથે ભળેલો હતો અને એને કારણે આ યુવાનનું કંઈ સમાધાન થાય એ પહેલાં જ આ તત્વોએ એની હત્યા કરી, જે ખૂબ જ દુઃખદ છે. આજે મેં ભાવસિંહજી હોસ્પિટલ ખાતે એમના પરિવારજનોને મળી અને એમના ખબર અંતર પૂછ્યા છે અને એમને આશ્વાસન આપ્યું છે અને એમનો મૃતદેહ હજી ભાવસિંહજી હોસ્પિટલમાં જ છે. જે કંઈ ફોર્માલિટી કરવાની હશે એ થયા પછી એમની આગળની જે અંતિમ વિધિ કરવાની છે એ થશે.